Friends, welcome to Meaning in Gujarati channel. Southeast. Southeast શબ્દનો અર્થ દક્ષિણ પૂર્વ કે અગ્નિ દિશા થાય છે. Southeast શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Southeast Asia is known for its beautiful beaches. એટલે કે દક્ષિણ પૂર્વ એશિયા તેના સુંદર દરિયા કિનારા માટે જાણીતું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They visited a small town in the Southeast for vacation. અર્થાત તેઓ વેકેશન માટે દક્ષિણ પૂર્વના એક નાના શહેરની મુલાકાતે ગયા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. He loves the culture and traditions of the Southeast. એટલે કે તેને દક્ષિણ પૂર્વની સંસ્કૃતિ અને પરંપરાઓ પસંદ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.